ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં કાળા તળાવના શખ્સને પૈસાની લેતી દેતી બાબતે 9 જેટલા શખ્સોએ હુમલો કર્યો હોવાની ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ભાણગઢ ગામના ગગજીભાઈ લાખાભાઈ મકવાણાના સાથેના પૈસાની લેતીદેતીના વ્યવહારને પગલે 9 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ફરિયાદી ચેતન ઉર્ફે સંજય બટુકભાઈ મેર ઇજાગ્રસ્ત થયા હતા અને ફરિયાદ નોંધાવી હતી. જેમાં 9 શખ્સો પૈકી પોલીસે ભાવેશ, હરેશ અને મહેશ નામના 3 શખ્સોને ઝડપી લીધા છે.
કોણ આવે છે, કોણ કરે છે? કોર્ટમાં જ્યાં વાત.